નમસ્કાર મિત્રો, આપ સૌ એજન્ટ્સને મારા જય સ્વામિનારાયણ. હું અત્યારે તમને એક નવી વીડિયો દ્વારા શીખવવા જઈ રહ્યો છું કે મોબીસફર જે બેન્કિંગ સેવા કેન્દ્ર એટલે CSP point, customer service point આપે છે, એની એજન્સીના અંદર વોલેટમાં પેમેન્ટ લાવવું હોય તો વોલેટમાં પેમેન્ટ તમારા એકાઉન્ટમાંથી તમે નાખી શકો છો. એ પેમેન્ટ વોલેટમાં નાખવા માટે તમારું પોતાનું મોબાઈલની અંદર મોબાઈલ બેન્કિંગ, નેટ બેન્કિંગ પોતાની બેંકનું એક્ટિવ હોવું જોઈએ. એ નેટ બેન્કિંગમાંથી તમે જેવી રીતે કોઈ થર્ડ પાર્ટી પેમેન્ટ ટ્રાન્સફર કરો છો, એવી રીતના મોબીસફરનું જે તમને કરંટ એકાઉન્ટ આપવામાં આવ્યું છે એ એકાઉન્ટના અંદર ફંડ ટ્રાન્સફર કરવાનું છે. એ ફંડ ટ્રાન્સફર જ્યારે તમે કરો છો તો એ ફંડ ટ્રાન્સફર 10થી 15 મિનિટ કે 5 મિનિટના સમયમાં આપણા મોબીસફરનો જે તમારો રિટેલ પોઈન્ટ, જે તમારો એજન્સીનો છે, એ તમારા એપ્લિકેશનની અંદર બેલેન્સમાં એ ફંડ આવી જાય છે. હવે આપણે વાત કરીશું કે આ પ્રોસેસ કેવી રીતે થાય. વાત કરીશું, આપણે જોઈએ અહીંયા આપણી પાસે મોબીસફરની એપ્લિકેશન છે. હું અહીંયા મારી એપ્લિકેશન લોગિન કરી રહ્યો છું. અહીંયા આપણું મોબીસફરની એપ્લિકેશન આવી ગઈ છે. મારી પાસે અહીંયા બેલેન્સ 6027 રૂપિયા બતાવે છે. હવે મારે આ બેલેન્સમાં મારું બીજું બેલેન્સ એડ કરવું છે તો અહીંયા નીચે આપણી પાસે ઓપ્શન છે. અહીંયા બ્લુ કલરનું એક જોવાય છે આપણને, આ વાળું option virtual account, virtual account એવું લખેલું જોવાય છે આપણને. મોટું બેંકની નીચે વર્ચ્યુઅલ એકાઉન્ટ છે, એના પર હું ટચ કરીશ તો અહીંયા બતાવ્યું છે, જે લખેલું છે હું વાંચું છું આમાં: Started e collect account for all our agents for online Mobisafar wallet update with NEFT, RTGS, IMPS and UPI. આટલા મોડ છે, NEFT, RTGS, IMPS અને UPI. આટલા મોડ દ્વારા તમે આના એકાઉન્ટમાં પેમેન્ટ નાખી શકો છો. આ મારા પોતાના પર્સનલ મારો યુઝર કોડ છે, એનો એકાઉન્ટ ડિટેલ છે. હવે આપણે જોઈશું અહીંયા શું લખેલું છે: અહીં સ્ટેપ બી બતાવે છે, "Just have to follow below steps for adding new beneficiary with virtual account." એમાં પહેલું છે, "Open web portal for net banking or fill in manual slip for transfer from bank." એટલે તમે બેંકમાં જઈને પણ આમાં ટ્રાન્સફર કરી શકો છો પેમેન્ટ, ને તમે પોતાના નેટ બેન્કિંગથી પણ કરી શકો છો. અહીંયા કીધું છે, "Add a beneficiary with below details." અહીંયા નીચે આપેલી માહિતી પ્રમાણે તમે બેનિફિશરી એડ કરો, બે નંબરના પોઈન્ટમાં. હવે લખ્યું છે, "A beneficiary name is Mobisafar Services Private Limited." તો આ ડિટેલ આપણે આપણા નેટ બેન્કિંગમાં એકાઉન્ટ નેમમાં આપવાનું છે. બેનિફિશિયરી એકાઉન્ટ નંબર, તો મારો જે યુઝર આઈડી છે એ જ મારો કોડ છે અને એ હું અહીંયાથી બતાવું છું કે એમ સફર MSP 17745 જે છે આ રીતનો, તો આ આપણો આ એકાઉન્ટ નંબર કહેવાશે, જેમાં આપણે પૈસા નાખીશું ને વોલેટમાં આવશે. એકાઉન્ટ ટાઈપ, તો અહીં લખેલું છે કરંટ. અમુક બેંકોમાં એકાઉન્ટ ટાઈપ પૂછે, કોઈકના નેટ બેન્કિંગમાં એવું પૂછે કે એકાઉન્ટ ટાઈપ, તો કરંટ એકાઉન્ટ લઈ લેવાનું. પછી એવું કહે છે કે તમારે જે પણ આઈએફએસસી કોડ, તો યસ બેંકનો આઈએફએસસી કોડ નાખશો અને ફંડ ટ્રાન્સફર કરશો તો બી વોલેટમાં આવશે. આઈસીઆઈસીઆઈ બેંકનો પણ આઈએફએસસી કોડ છે, એનો ઉપયોગ કરશો તો પણ વોલેટમાં પેમેન્ટ આવશે. હવે એવું કહે છે કે જે આપણા પાર્ટનર્સ છે, એટલે તમે એજન્ટો છો, એ તમે આઈએમપીએસ, એનઈએફટી, આરટીજીએસ આનો ઉપયોગ કરીને તમે આ એકાઉન્ટમાં પૈસા નાખી શકો છો અને પૈસા નાખશો એટલે તમારા વોલેટને રિફ્રેશ કરતાં એમાં પેમેન્ટ આવી જશે. હવે આ ડિટેલને મારે મારા નેટ બેન્કિંગમાં લોગિન કરું છું, એ તમને હું બતાવીશ કે કેવી રીતે થાય છે. તો એ સ્ટેપ બાય સ્ટેપ ધ્યાન રાખજો, વિડીયોને સ્કીપ કરતા નહીં, દોડાવતા નહીં, એકદમ આરામથી સ્ટેપ બાય સ્ટેપ સાંભળીને કરશો તો તમને તકલીફ નહીં પડે, તમે કંઈક શીખી જશો. આપણે જોઈશું કે આપણું એચડીએફસી બેંકનું ખુલી ગયું છે, જેની અંદર મારે હવે ફંડ ટ્રાન્સફર કરવું હોય તો હું પેમાં જઈશ. અહીં પેમાં ક્લિક કરીશ, એની અંદર ઓપ્શન છે UPI payment, money transfer, cards, recharge, bill pay, cheque, આ બધી વસ્તુ છે. તો આપણે શું લઈશું? મની ટ્રાન્સફર લઈશું. જેવું મની ટ્રાન્સફર લઈશું એટલે મની ટ્રાન્સફર ઓપ્શન ખુલી ગયું છે. હવે એની અંદર એવું કીધું હશે કે "Add new payee", "Add new payee" એવું લખેલું છે. અહીંયા હું પોઈન્ટર લઈ જાઉં છું, ત્યાં આ પ્લસનું નિશાન છે, વત્તાનું, ત્યાં લખેલું છે. તો હું એના પર એડ ન્યૂ પેઈ પર ક્લિક કરીશ તો એવું પૂછે છે, Bank account and Indian credit cards. તો હું જઈશ બેંક એકાઉન્ટ્સ. જ્યારે બેંક એકાઉન્ટ્સમાં જઉં છું તો અહીંયા કંઈ પૂછે છે સિલેક્ટ એકાઉન્ટ કેટેગરી. તો HDFC bank account, જો મારું એપ્લિકેશન HDFC બેંકનું છે તો અંદર બે ઓપ્શન આપશે, HDFCનું પોતાનું એટલે સેમ બેંક અને નોન HDFC bank account. તો આપણે નોન HDFC bank એકાઉન્ટને સિલેક્ટ કરીશું, જ્યાં પોઈન્ટર છે એને આપણે સિલેક્ટ કરીશું. તો એ કહે છે કે નેમ ઓન એકાઉન્ટ, તો હું આવીશ MSAFAR M Safar MSP, આ એકાઉન્ટ નેમ છે, જે બી હોય એ અહીંયાથી આ રીતનો XYZ હશે. એકાઉન્ટ નેમ, એકાઉન્ટ નંબરમાં આવશે, સોરી, એકાઉન્ટ નેમ આવશે આપણો MOBISAFAR Mobisafar SER Services Private Limited. Account number આવશે MSAFAR MSAFAR 17745, જે તમારો કોડ હોય એ MSAFAR, પછી MSP 17745 આવશે. MSAFAR MSP M 17745, MSP 17745. એટલે જે ત્યાં લખેલો હોય ને એ વાંચીને સમજીને લખજો. આ મારાથી પણ ભૂલ થાય તો તમારાથી બી થઈ શકે છે. એકાઉન્ટ ટાઈપ પૂછે છે તો આપણે કરંટ એકાઉન્ટ કરીશું. પછી સર્ચ IFSC code કહે છે, તો IFSC code જે આપણને કીધો હતો એ અહીંથી લખી શકીએ છીએ. તો IFSC code પર ટચ કર્યું તો કે IFSC code નાખો, મને ધ્યાન નથી, હું ત્યાં જોઈને જોઈ લઉં છું. તો યસ બેંક એટલે YESB0 CMS NOC, YESB0. તો અહીંથી હું જઈશું YESB0, YESB0 CMS NOC, આવું કંઈક હતું, જોઈ લઈએ ફાઇન્ડ. તો નામ આવી ગયું છે Yes Bank CMS National Operating Centre MMR IFSC code. એને આપણે સિલેક્ટ કરી લઈશું. સિલેક્ટ કર્યું. હવે એવું કે છે કન્ટિન્યુ. તો અહીંયા આપણને આપણી ડિટેલ બતાવે છે, મોબીસફર સર્વિસીસ પ્રાઇવેટ લિમિટેડ. મારો એકાઉન્ટ નંબર આ રહેશે, એમ સફર એમએસપી વાળો. એકાઉન્ટ ટાઈપ કરંટ આવશે અને અહીંથી કન્ફર્મ. જ્યારે હું કન્ફર્મ કરીશ, આવી રીતના મને ઓટીપી કહે છે, તો ઓટીપી કહે ત્યારે ઓટીપી બી કરી દઈશું આપણે એક્સેપ્ટ, અને ઓટીપી આવેલો આપણે આ રીતે નાખી પણ દઈશું, તો એ પેઈ મારામાં એડ થઈ જશે. લખેલો હોય "You have successfully added a payee." આવી ગયું. હવે આને આપણે આ જે આવ્યું છે એને હું ડન કરી દઉં છું નીચેથી. હવે આપણે વાત કરીશું કે આમાં આપણે પણ કંઈક પ્રોસેસ કરવાની હોય છે, કે આપણા મોબીસફરના આઈડીમાં બી આપણે પ્રોસેસ કરવાની છે, કે જે એકાઉન્ટથી હું પૈસા આ વોલેટમાં નાખવાનો છું એ એકાઉન્ટને આપણા મોબીસફરના વેબસાઇટમાં જઈને પણ એકાઉન્ટ એડ કરવાનું છે. જે રીતે મોટું બેંક માટે એકાઉન્ટ એડ થાય એવી જ પદ્ધતિથી એમાં ઓપ્શન આવે છે add account for e collect, એમાં જઈ અને આપણે એકાઉન્ટ એડ કરવાનું છે. તો એકાઉન્ટ એડ કરવું હોય તો હું જે પદ્ધતિ બતાવું છું એને જરાક ધ્યાનપૂર્વક જોજો. હું અત્યારે એકાઉન્ટ નેટવર્ક એરર થયું છે. જે લોકો પાસે લેપટોપ નથી એ લોકો ગૂગલ ક્રોમનો ઉપયોગ કરે. ગૂગલ ક્રોમ આપણી પાસે વેબ બ્રાઉઝર છે. આ ગૂગલ ક્રોમ છે. ગૂગલ ક્રોમ અહીંયા ગયા, આ ગૂગલ ક્રોમ છે. ગૂગલ ક્રોમની અંદર આપણું મોબીસફર તમે ખોલી શકશો અને મોબી સફરના અંદર વેબસાઇટ પર જે ફંક્શન છે એ ફંક્શનનો મોબાઈલથી ઉપયોગ કરી શકો છો. જે આપણે એકાઉન્ટ એડ કરવાની પદ્ધતિ હું બતાવું છું કે જે વોલેટમાં પૈસા લેવા માટે પણ આપણે મોટું બેંક કરતા હતા અને મોટું બેંક માટે એકાઉન્ટ એડ કરતા હતા, એવું add account for e collect option છે, એને આપણે કરવાનો રહેશે. તો એડ એકાઉન્ટ ઈ કલેક્ટમાં મોટું બેંકની જેમ જ આપણે આ કામ કરવાનું છે. આપણે વાત કરીશું. તો મિત્રો, આપણી વાત ચાલતી હતી કે હું વેબસાઇટ પર તમને બતાવું કે કેવી રીતે આ કામ થાય છે. તો વેબસાઇટ પર આપણું અહીંયા વેબસાઇટ લોગિન છે ને એની અંદર ચેનલ પાર્ટનર ઓપ્શન છે, એની અંદર આપણી પાસે એક add account for e collect option છે. આની અંદર જઈશું. આની અંદર જઈશું એટલે આપણે જે એકાઉન્ટ એડ કરવાનું છે એકાઉન્ટ અહીંયા બતાવશે કે આપણે એકાઉન્ટ એડ કરવાનું એ પ્રોસેસ અહીંયા કરવાની છે. આપણે એકાઉન્ટ એડ કરવું હોય તો અહીંયા એડ એકાઉન્ટ ડિટેલ્સ પર ક્લિક કરવાનું છે. એડ એકાઉન્ટ ડિટેલ્સ પર ક્લિક કર્યા પછી માંગ્યા મુજબ પ્રમાણે જેવું મોટું બેંકમાં જેવી પ્રોસેસ હતી એવી જ પ્રોસેસ બધું જ, કે આપણે એમએસપી કોડ, પાર્ટી નેમ, પછી account name, account number, that's it, account type, IFSC code, remark, એ બધી વસ્તુ. અને અહીંથી ચૂઝ ફાઇલ, ચૂઝ ફાઇલમાં જઈને આપણો એક કેન્સલ ચેક નહીં, ચેકનો ફોટો અપલોડ કરો, કેન્સલ ચેક કરો, ચેકનો ફોટો કરો, પાસબુક કરો. અહીં લખેલું છે cancel cheque, bank statement, passbook, everything. 1 MB કરતાં નાની સાઇઝની ફાઇલ અહીંયાથી અપલોડ કરવાની રહેશે અને પછી સબમિટ કરશો એટલે એમાં એવો મેસેજ આવશે, પેન્ડિંગ સ્ટેટસ પેન્ડિંગ બતાવશે અને એમાં એવું બતાવશે કે એપ્રુવ થવામાં 1 વર્કિંગ ડે લાગશે. Please wait for 1 working day for approval. Approve થાય પછી તમે તમારા નેટ બેન્કિંગમાં જઈ અને ફંડ ટ્રાન્સફર કરશો એટલે 5 મિનિટમાં જ તમારા વોલેટની અંદર બેલેન્સ આવી જશે. પછી એ બેલેન્સનો તમારે જે ઉપયોગ કરવો એ કરી શકો છો. ફંડ ટ્રાન્સફર, મની ટ્રાન્સફર માટે વાપરો તો પણ વાપરી શકો છો, બરાબર? આ વીડિયો જોઈને તમને મોબીસફર વિશે સારી એવી ઇન્ફોર્મેશન મળી હશે, મને એવું લાગે છે. તો મારી બીજી પણ ઘણી બધી વિડીયોઝ છે અને જે લોકોને વીડિયો જોયા પછી મોબીસફર જોડે જોડાવાની ઈચ્છા થાય તો તમે મને સંપર્ક કરી શકો છો. મારો મોબાઈલ નંબર 9067602090 છે, તો મને કોલ કરી શકો છો અને કોઈ બી ઇન્ફોર્મેશન માટે પણ કોલ કરી શકો છો. બનતી કોશિશ કરીશું કે સારામાં સારી તમને મદદ કરી શકીએ, સારામાં સારી તમને ઇન્ફોર્મેશન આપી શકીએ. કોશિશ એ જ છે કે સારામાં સારી તમને સર્વિસ આપીશું તો તમે હંમેશા અમારી જોડે જોડાયેલા રહેશો. મારી ચેનલને લાઇક પણ કરજો અને આ વિડીયોને શેર કરી શકો છો, લાઇક કરી શકો છો, બેલ આઇકન પર ટિક કરી શકો છો. તો એ બધું કરવું અને અમને પણ લાઇક વગેરે કરો તો પ્રોત્સાહન મળતું રહે અને હજી નવી નવી વીડિયો હું બનાવતો રહીશ. જય સ્વામિનારાયણ.